સિંહ સર્કલ પાસે ગાડીને સાઈડમાં ચલાવવા બાબતે ડખો થતા પિતા પુત્રને માર મારતા હોવાનો વિડીયો સામે આવ્યો. શિશુવિહાર સર્કલથી સિંહ સર્કલ જવાના રસ્તા ઉપર બાઇક ઉપર સુરેશભાઈ નારણભાઈ વાજા અને તેમના પુત્ર રોહિતભાઈ વાજા જઈ રહ્યા હતા, ત્યારે અન્ય એક વાહન ચાલકે ગાડી સાઈડમાં ચલાવવા બાબતે કહેતા ઉગ્ર બોલાચાલી થઈ હતી. ત્યારે આ પિતા પુત્ર ઉપર 5થી વધુ લોકોએ માર મારવા લાગ્યા હતા, જેનો વિડીયો પણ સામે આવ્યો હતો. બાદ આ પિતા પુત્ર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની ફરિયાદ કરવાની પિતા પુત્રએ તજવીજ હાથ ધરી હતી.
સુરેશભાઈ.
સુરેશભાઈ, કઈ જગ્યાએ રહ્યો ને શું થયું?
ખેડૂવાસરી.
શું થયું આજે કાકા?
કામ ઉપરથી અમે આવતા હતા, સિંહ સર્કલ ને શિષ્ય સર્કલની બેની વચ્ચે એ ગાડી લઈને અમારે એને ભટકાયો હોવાની તૈયારીમાં અમને બે બાપ દીકરાને આ હુમલો કર્યો.
કેટલા જણા હતા?
15થી 20 જણા હતા.
તમે કઈ જગ્યાએથી આવતા હતા અને કઈ જગ્યાએ જતા હતા?
અમે ગાંધી મંદિર બાજુથી આવતા હતા.
હુમલો ક્યાં કરવામાં આવ્યો?
સિંહ સર્કલ અને શિષ્ય સર્કલની બેની વચ્ચે.
કેટલા જણા હતા?
15થી 20 જણા.
કોઈના નામ આવડે?
કોઈના નામ આવડતા નથી. હું તો
પોલીસ ફરિયાદ કરવાની છે આ વિશે?
હા.